મેં મગને પાણીમાં પલાળી દીધા અને હવે મારે મગનું રસાવાળું શાક કરવાનું છે, પરંતુ મારા ઘરમાં સૌ કોઈને મગનું શાક ખાઈ ખાઈને કંટાળો આવી ગયો છે. હવે બધા જ વ્યક્તિ કહે છે કે નહીં, અમે મગનું શાક નહીં ખાઈએ. તો જો તમારા ઘરે પણ એવું થાય કે મગનું શાક ન ખાય લોકો અને ખાઈ ખાઈને કંટાળો આવ્યા છે, અથવા તો તમે દર બુધવારે મારી જેમ મગ કરો છો પરંતુ તમારે કંઈક નવું શાક બનાવવું છે મગનું, તો અહીંયા આજે હું એકદમ સરસ મજાનું યુનિક મગનું શાક બનાવીશ. આ શાક ખરેખર બનાવ્યા પછી મારા ઘરમાં સૌ કોઈ પ્રેમથી ખાશે, હોંશે હોંશે ખાશે, એકદમ નવું શાક બનશે, કોઈ પણ વ્યક્તિને ખ્યાલ પણ નહીં આવે કે આ મગનું શાક છે અને પ્રેમથી ખાશે, હોંશે હોંશે ખાશે, માંગી માંગી ખાશે અને વારંવાર આ શાક ખાવાની ડિમાન્ડ કરશે. તમે જૈન છો તો અહીંયા જે પલાળેલા પાણીમાં મગ છે એની અંદર તમે આદુ મરચાં એડ કરશો, લસણ એડ નહીં કરતા. અહીંયા મેં આદુ મરચાં, લસણ અને સાથે સાથે હળદર, મીઠું, મરચું અને થોડોક ગરમ મસાલો અને કાચું જીરું એડ કરીશું ટેસ્ટ અકોર્ડિંગ. એક વાટકી મગ હતા એટલે એ રીતે એડ કરું છું. અને આપણે આ બધી જ એકદમ સરસ મજાની પેસ્ટ ગ્રેવી બનાવી લઈએ. તો અહીંયા આપણે સૌથી પહેલાં થોડું ગ્રેવી બનાવવા માટે પીસાય એટલું પાણી ઉમેરવાનું, 2 ચમચી, વધારે પાણી નહીં ઉમેરવાનું. લીડ કવર કરવાનું અને બનાવી લઈએ એકદમ સરસ ફાઇન ગ્રેવી. અહીંયા આપણી ગ્રેવી બનીને રેડી છે. સ્ટીમર લેવાનું છે. સ્ટીમરની અંદર પાણી પહેલેથી ગરમ કરવા મૂક્યું છે મેં. હવે આપણે થોડી નાની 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 મગની વડી બનાવી લઈએ. તો ખરેખર અહીંયા તમારા ઘરમાં કોઈને ખ્યાલ નહીં આવે કે આ મગનું શાક છે. એક અલગ જ ટેસ્ટ લાગશે, એકદમ ફાઇન ટેસ્ટ લાગશે. અને અહીંયા જ્યાં પણ જગ્યા છે ત્યાં આપણે મગની વડીને બનાવવા માટે મૂકી દેવાની છે, જ્યાં પણ જગ્યા હોય ત્યાં. તો તમે જોઈ શકો છો એકદમ સરસ મજાની સ્ટીમરમાં કાણાવાળી પ્લેટ લીધી છે અને એના પર હું વડી બનાવવાનું મૂકવાનું સ્ટાર્ટ કરી દીધું છે મેં. હવે આપણે આવી રીતે હાથની મદદ અથવા તમે ચમચીની મદદથી પણ તમે વડી બનાવવાનું સ્ટાર્ટ કરી શકો છો. ત્યાં જ્યાં જ્યાં પણ તેલમાં જગ્યા છે, સોરી તેલમાં શું, આપણા સ્ટીમરની જે મુઠિયાની પ્લેટ હોય છે, કાણાવાળી પ્લેટ હોય છે, એની અંદર જ્યાં જ્યાં જગ્યા છે ત્યાં મેં વડી બનાવવાનું મૂકવાનું સ્ટાર્ટ કરી દીધું છે. તમે જોઈ શકો છો આખી પ્લેટ આપણી વડીની બની ગઈ છે. થોડું 2 ચમચી જેટલું જે આપણું મગનું પેસ્ટ છે, લીડ કવર કરવાનું છે, 5 મિનિટ માટે રાખવાનું. ફાઇન વડી રેડી. અહીંયા આપણે 2 ચમચી પેસ્ટ રાખી છે ગ્રેવી માટે. હવે આપણે 5 મિનિટ પછી જોઈશું તો આપણી વડી એકદમ સરસ મજાની બની ગઈ હશે. 3 મિનિટ થઈ છે. 3 મિનિટ પછી તમે જુઓ તો થોડી ફૂલાઈ ગઈ છે, કલર બદલાઈ ગયો છે. તો હજી આપણે થોડી વડી કાચી છે. તો ટોટલ 5 મિનિટનો ટાઈમ આ વડીને ચડતા લાગે છે. ત્યાં સુધીમાં આપણે એક ગ્રેવી બનાવી લઈએ. તો અહીંયા એક કઢાઈ લીધી છે. આ બંને કામ એકસાથે કરશો ને તો પણ થઈ શકે છે, પરંતુ અહીંયા પહેલેથી જ અલગ રીતે સ્ટીમરમાં તમે વડી બનાવવા મૂકશો તો તમને મજા આવશે. તો અહીંયા એક કઢાઈ લેવાની છે. કઢાઈમાં આપણે તેલ ગરમ કરવા માટે મૂક્યું છે મેં. આપણે વધારે તેલ પણ નથી લેવાનું, માત્ર 2 ચમચી તેલ લેવાનું છે. તમે કદાચ વધારે તેલ ખાતા હોય તો તમે વધારે તેલ લઈ શકો છો. તો અહીંયા હવે તમે જોઈ શકો છો તેલ આપણું એકદમ સરસ મજાનું ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એમાં જે રીતે આપણે સબ્જીનો વઘાર કરીએ છીએ એ રીતે વઘાર કરીશું. સ્ટેપ બાય સ્ટેપ એક એક વસ્તુ આપણે એડ કરવાની છે. રાઈ એડ કરવાની છે. રાઈ છે એનું તડતડ બંધ થાય, રાઈ તતડી જાય એટલે આપણે એમાં જીરું એડ કરશું. પરંતુ યાદ રહે, બંને વસ્તુ થોડી થોડી અડધાની અડધી ચમચી જ એડ કરવાની છે. જીરું તરત સંતળાઈ જતું હોય છે એટલે આપણે એમાં એક પિંચ હિંગ એડ કરીશું. એ પછી થોડું લસણ એડ કરીશું અને મરચાં એડ કરવાના છે, લીલા સમારેલા મરચાં અને ઝીણું ઝીણું સમારેલું 1થી 2 કળી લસણ છે. તો હવે અહીંયા આપણે જોઈએ તો એકદમ સરસ મજાનું આપણું જે ઓનિયન સમારેલી છે એ મેં 2 ચમચી એડ કરી છે. એકદમ ઝીણી ઝીણી બારીક ચોપરમાં ઓનિયનને ચોપ કરવાની અને એ પછી જ આપણે ઓનિયનને એડ કરવાની છે. 3 મિનિટ સુધી આપણે ઓનિયનને સાંતળવા દઈશું, હલાવીશું. 3 મિનિટ થાય એટલે આપણી ઓનિયન 50% જેટલી ચડી જાય, એમાંથી તે જે ડુંગળીનો ભાગ છે એની અંદર રહેલું પાણીનો ભાગ બળી જાય અને તેલ છૂટું પડે એટલે આપણે સૌથી પહેલાં તો એમાં પછી એકદમ બારીક બારીક ઝીણા ઝીણા સમારેલા ટામેટાં એડ કરવાના. તો અહીંયા વધારે નહીં, એક જ ઓનિયન લેવાની છે, વધારે ઓનિયન નહીં લેતા. અને હવે અહીંયા 3 ટામેટાં છે એને મેં ચોપરમાં ચોપ કર્યા હતા, એમાં એક ટામેટાની પેસ્ટ મેં એડ કરી છે. બાકી મારી બીજી રેસીપી બનાવવાની છે, એના માટે મેં ટામેટાં સાઈડમાં રાખી દીધા છે. હું ટામેટાનું સલાડ બનાવીશ તો એના માટે પણ મારે ટામેટાં જોઈએ, એટલે બધી જ એકસાથે મેં કરેલું છે ક્રશ. હવે અહીંયા ટામેટાં છે એ પણ એકદમ સરસ ચડી રહ્યા છે. તો સ્પેશિયલી આપણે આજે સ્ટેપ બાય સ્ટેપ તમે ફોલો કરશો અને તમને લાસ્ટમાં જે આઉટપુટ મળશે અને એનો ટેસ્ટ ખૂબ સારો મળશે. થોડું પાણી ઉમેર્યું મિક્સર જારમાં અને જે આપણે ગ્રેવીની જે પેસ્ટ બનાવીને રેડી રાખી છે મગની, તો એ પેસ્ટ આપણે એડ કરી દઈએ આ ગ્રેવીમાં. મગની જે પેસ્ટ એડ કરવાથી ગ્રેવીનો જે ટેસ્ટ હોય છે ખૂબ સરસ આવે છે, યમ્મી હોય છે. પણ આપણા મગ કાચા હતા અને આ પેસ્ટને પણ થોડી ચડવા દેવાની છે, એટલે આપણે એમાં સૌથી પહેલાં તો ગ્રેવી પૂરતા બધા હળદર મસાલા એડ કરવાના છે. અડધાની અડધી ચમચી મેં હળદર એડ કરી, પછી સ્વાદ અનુસાર નમક અને 3 નાની નાની ચમચી એટલે કે કાશ્મીરી મરચું એડ કર્યું છે. તમારા પાસે બહુ તીખું મરચું હોય તો તમે એ રીતે ઓછું એડ કરજો. અને સાથે થોડો ગરમ મસાલામાં મેં મેગી મેજિક મસાલો લીધો છે. હવે આપણે 1 ગ્લાસ પાણી ઉમેરીશું, હલાવીશું, જેના કારણે આ બધા જ મસાલા છે એ એકબીજા સાથે સેટ થાય અને જે ઓનિયન છે, ટામેટાં છે, જે મગની પેસ્ટ છે એ બધું ચડી જાય, કાચું ન રહે અને એકદમ ફાઇન પેસ્ટ આપણી રેડી થઈ જાય. તો અહીંયા હવે આપણે જોઈએ તો આપણી જે પેસ્ટ છે એ ઉકળી રહી છે, આપણી ગ્રેવી છે એકદમ સરસ ઉકળી રહી છે. બીજો 1 ગ્લાસ પાણી મેં એડ કર્યો, ટોટલ 2 ગ્લાસ પાણી એડ કર્યા છે અને એકદમ સરસ ઉકળવા દેવાનું. આ લીડ કવર કરવાનું છે. લીડ કવર કરી એકદમ મીડિયમ આંચે 3 મિનિટ સુધી આપણે ઉકળવા દઈશું, જેના કારણે જે ગ્રેવી છે એનો ટેસ્ટ એકદમ સરસ આવે અને સાથે સાથે આપણા જે મગ છે એ પણ એમાં ચડી જાય, કાચા ન રહે. તો 3 મિનિટ સુધી આપણે આમાં જ ઉકળવા દેવાનું છે. હવે આપણે જોઈએ તો તમે જુઓ તો પાણી પણ થોડું ઓછું થઈ ગયું છે અને ઉપર જે તમે જોઈ શકો છો જે થોડું થોડું જે ડાર્કનેસ આવે એટલે આપણે એક ચમચી દહીં ખાસ ઉમેરવાનું છે ટેસ્ટ બેલેન્સ કરવા માટે. તમારે આ સબ્જી જૈન બનાવવી છે તો તમે ઓનિયન અને ગાર્લિક બિલકુલ એડ નહીં કરતા. આ સબ્જી જૈન પણ ખૂબ સરસ લાગે છે. આ સબ્જીમાં એવું નથી કે લસણ ડુંગળી હોય તો જ વધારે ટેસ્ટી લાગે છે. આ સબ્જીમાં દહીંની આવી રીતે ગ્રેવી કરશો ને તો પણ વધારે ટેસ્ટી લાગશે. હવે આપણી જે તૈયાર થયેલી વડી છે એ વડીને આપણે એક એક કરતું ઉમેરી દેવાની છે. બધી જ વડીને આપણે અથવા એક વાસણમાં લઈ લેશું અથવા તો આવી રીતે તમે ઉમેરી શકો છો. અહીંયા મેં બધી જ વડીને ઉમેરી દઉં છું એકસાથે. તો અહીંયા આપણી વડી ઉમેરાઈ ગઈ છે. હવે વડી ઉમેર્યા પછી આપણે થોડું તમે જોઈ શકો છો બધી વડીને આપણે આવી રીતે સ્ટીમરમાંથી રિમૂવ પહેલાં કરી છે અને પછી ઉમેરી દેવાની છે. બધી જ વડીને ઉમેરી દીધા પછી આપણે હલાવીશું અને ફરી આપણે લીડ કવર કરીશું. અને વડી તો ઓલરેડી આપણી બફાઈને ચડેલી જ છે, પરંતુ 2થી 3 મિનિટ મીડિયમ આંચે આપણે જે મસાલો કર્યો છે, જે ગ્રેવીનો મસાલો છે અને જે પાણી છે એ બધું વડી સાથે સેટ થઈ જાય એના માટે આપણે ટોટલ 3 મિનિટ સુધી ચડવા દેવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો ઉપર તેલ દેખાય છે થોડું થોડું, તો ગ્રેવીમાંથી તેલ છૂટું ન પડે ત્યાં સુધી તમારે આવી રીતે આ શાકને તમારે ખદખદવા દેવાનું, ચડવા દેવાનું. અહીંયા જોઈ શકો છો, વાવ, સરસ મજાનું મગની વડીનું શાક બનીને રેડી છે. અહીંયા કોઈને ખ્યાલ નહીં આવે કે મગની વડી છે, કારણ કે ટેસ્ટ એકદમ લાજવાબ અને ડિફરન્ટ છે. આ શાક ગરમા ગરમ પુલાવ, પરોઠા સાથે ખૂબ સરસ લાગે છે, રોટી સાથે ખૂબ સરસ લાગે છે. તો હવે આપણે ફરી ચડવા દઈએ.